નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news for India, આપની સાથે હું છું હંસિની. નાની દમણ બસ સ્ટેશનનું કાર્ય આજે 3 વર્ષો વીતવા છતાં પણ નામો નિશાન વગરનું જોવા મળી રહ્યું છે અને લોકોને હાલાકી ભોગવવી પડી છે. સંઘ પ્રદેશ દમણમાં દરરોજ હજારોની સંખ્યામાં પર્યટકો અને દમણના લોકો આવતા હોય છે, સાથે જ નોકરી અને ધંધાર્થી તેમજ વિદ્યાર્થીઓ શાળાએ જતા હોય છે. તે માટે તંત્ર દ્વારા એવા પ્રયાસો થાય છે કે જાહેર જનતાને કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો ના આવે, પરંતુ એનાથી ઉલટું જ દ્રશ્યમાન થઈ રહ્યું છે, જેમાં છેલ્લા 3 વર્ષોથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે, પરંતુ તેમની સમસ્યાનો કોઈ પણ ઉકેલ આજ દિન સુધી આવ્યો નથી. વાત કરીએ નાની દમણ બસ સ્ટેશનની, તો નાની દમણ બસ સ્ટેશન પ્રથમ તો તોડી નાખવામાં આવ્યું, ત્યારબાદ લોકોની સુવિધા માટે મૂકવામાં આવ્યું, પરંતુ પાણીની પરબ પણ ધરાશાયી કરવામાં આવી. હવે જાણે તંત્ર બેફિકરાઈપૂર્વક લોકોને કશી જ મુશ્કેલીઓને વેઠવી ન પડી રહી હોય તેમ જાણે નિંદ્રાધીન અવસ્થામાં આવી ગયું હોય તેવું દેખાઈ રહ્યું છે. કારણ કે અહીં ઉનાળામાં મોસમમાં બળબળતા બપોર વચ્ચે પણ લોકોને ઊભું ક્યાં રહેવાનું, ન તો છત ન તો બેસવાની જગ્યા. એવામાં અગર કોઈ એક બીમાર પડે ને હોસ્પિટલ જવાની બસમાં રાહ જોતું હોય તો ક્યાં બેસાડવું, એવા મોટા પ્રશ્નો હાલ ઉદ્ભવી રહ્યા છે, જે આજે પણ યથાવત રહ્યા છે. હવે જેમ તેમ કરીને ગરમીના દિવસો તો નીકળી ગયા, પરંતુ હવે ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ છે, ત્યારે દરરોજ એ લોકોને બસમાં અવરજવર કરવા માટે બસની રાહ જોવા માટે ઘણી જ મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. કારણ કે અહીં બસની રાહ જોવા માટે ક્યાંય ઊભું રહેવું પડે અને તેવી જ ગતાગમ પડી રહી નથી, કારણ કે છેલ્લા 3 વર્ષથી વીતી ચૂક્યા છે, છતાં પણ અહીં ન તો બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું કે ન તો કોઈ પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે કે ના તો કોઈ શૌચાલયની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેના કારણે આ સમસ્યાનો પારાવાર લોકોએ સામનો કરવો પડી રહ્યો છે. સાથે જ શાળાએ જતા વિદ્યાર્થીઓ દ્વારા પણ આ સમસ્યાને પોતાની હૈયાવરાળ તેમજ ઠાલવી હતી. તેઓના જણાવ્યા પ્રમાણે હવે બસ સ્ટેન્ડ ઉપર ઊભું ક્યાં રહેવું એ પ્રશ્ન સૌથી પહેલા ઉઠાવ્યો હતો. તેઓના જણાવ્યા પ્રમાણે તેઓએ બસની રાહ જોવા માટે 2 થી 3 કલાકનો સમય જતો હોય છે. એવામાં અગર વરસાદ આવે તેવી પરિસ્થિતિમાં ક્યાં જવું તેવા પ્રશ્નો તેમને ઉદ્ભવ્યા હતા. સંઘ પ્રદેશ દમણમાં દરેક ક્ષેત્રમાં વિકાસના કામો થઈ રહ્યા હોય છે. તંત્ર દ્વારા આ કામ શા માટે ભૂલાઈ ગયું, જેના થકી ઉદ્ભવેલ સમસ્યાનો સામનો હવે જનતા દ્વારા ભોગવવામાં પડી રહ્યો છે. ચોમાસા દરમિયાન બસ સ્ટેન્ડ પર પાણી ભરાઈ જતા ઊભા ક્યાં રહેવું, સૌપ્રથમ તો એ જ પ્રશ્ન ઉદ્ભવે છે. સાથે જ બસ આવતા વિદ્યાર્થીઓ દ્વારા એક સાથે ભેગા થઈને બસમાં ચડવાનો પ્રયાસ થતો હોય છે, જેના કારણે કોઈકવાર દુર્ઘટના થવાનું જોખમ પણ ટોળાઈ રહેતું હોય છે. ત્યારે લોકો માંગ કરી રહ્યા છે કે અહીં પ્રાથમિક ધોરણે થોડી ઘણી સગવડ ઊભી કરવામાં આવે, જેથી કરીને તેમની સમસ્યામાંથી થોડી રાહત પ્રાપ્ત થાય. ત્યારે હવે તંત્ર દ્વારા ભૂલાયેલું આ કામ શું યાદ કરવામાં આવશે અને જેની લોકો રાહ જોઈ રહ્યા છે તે હવે ક્યારે તેમની સમસ્યાનો અંત આવશે તે હવે આવનારા દિવસનો સમય જ બતાવશે.
मेरा नाम साक्षी शर्मा है और मैं चला में रहती हूँ। आज मैं 2 साल से इस बस स्टॉप से बस पकड़ती आ रही हूँ, लेकिन आज तक मुझे कभी भी टाइम पे बस नहीं मिली है। बस तो दूर की बात है, यहाँ पे प्रॉपर बस स्टैंड तक नहीं है, ना यहाँ पे खड़े रहने की जगह है, ना यहाँ पे छत है।
धूप में जब गर्मी रहती है तो हमें धूप में तप तप के बस पकड़नी पड़ती है, जब बारिश होती है तो हम भीग भीग के बस पकड़ते हैं। यहाँ पे बस स्टॉप की हालत ऐसी कि हर जगह पानी भरा हुआ है, हम कहाँ खड़े रहें। ना कभी टाइम पे बस आई है हमारे पास, कभी कभी तो एक साथ 4 बस आ जाएगी और कभी कभी बस आती ही नहीं है। 3 घंटे हो जाए, 4 घंटे हो जाए, हमें ऐसे ही खड़े रहना पड़ता है, कोई व्यवस्था नहीं है। इन सब का हमें हक है कि हमें बस स्टॉप मिले, हमें बसेस मिले। अगर आप नहीं देंगे तो हमें कौन देगा? ना यहाँ पे वॉशरूम का कोई व्यवस्था है, ना यहाँ पे पानी पीने की कोई व्यवस्था है, ना हमारे पास कोई भी व्यवस्था नहीं है। यहाँ पर अगर बात करें तो कोई व्यवस्था नहीं है यहाँ पर। हम इंडिया का फ्यूचर है, लेकिन हमें इस तरह से ट्रीट किया जा रहा है। यहाँ पे हज़ारों स्टूडेंट्स रोज आते हैं, कई स्टूडेंट्स को बस में धक्कम धुक्की करके जाना पड़ता है। अगर आप बस की हालत देखें, एक बस आती है ना, वहाँ पर कम से कम 200 स्टूडेंट्स रहते हैं कि मैं चढ़ूँ बस में, और कई बार तो ऐसा होता है बस के नीचे लोग आ जाते हैं। कोई व्यवस्था नहीं है, कोई सेफ्टी नहीं है, लड़कियों की भी कोई सेफ्टी नहीं है। कई बार हमने हादसे होते हुए देखे हैं, कई बार चोरी चकारी कुछ भी हो रहा होता है, कोई व्यवस्था नहीं है। ना यहाँ पे कोई सिक्योरिटी गार्ड है कि जो ध्यान रखे कि हाँ भाई ऐसा नहीं होना चाहिए। यहाँ पे कोई सुविधा नहीं है, ना बैठने की व्यवस्था है, ना पानी पीने की व्यवस्था है, ना वॉशरूम की व्यवस्था है। हम करें तो क्या करें, हमारे पास कुछ भी नहीं है।
ये जगह कौन सी है?
ये नानी DAMAN बस स्टॉप है और बस स्टॉप तो मैंने कह नहीं सकते हैं, बस नानी DAMAN पे एक जगह है जहाँ पे बसेस आती हैं और लोग कुत्ते बिल्लियों की तरह बस में चढ़ने के लिए बस धक्कम धुक्की करते रहते हैं, कई बार बस के नीचे आ जाते हैं।